Doctor Baba Saheb Ambedkar Open University.
વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાં આપનું સ્વાગત છે. સમાજશાસ્ત્ર વિષયમાં આજે આપણે માસ્ટર ઓફ આર્ટ્સ સોશિયોલોજી, એમાં પેપર નંબર આઠ છે. એ આઠનું શીર્ષક છે ક્રિયાનું સમાજશાસ્ત્ર. એ ક્રિયાના સમાજશાસ્ત્રમાં વખતો વખત વ્યાખ્યાન માળા આપણે ચલાવી રહ્યા છીએ. એમાં આજે આપણે જે મુદ્દા વિશે સમજવાના છીએ, જે એકમ વિશે, એ એકમ બે જે છે, એ બેમાં આપણે જે વિષય આપણે નક્કી કર્યો છે એના વિશે વિસ્તારથી ચર્ચા કરીએ અને સમજીએ. એકમ બેના મુખ્ય વિષયમાં સ્થાનિક સ્વરાજ્યની જે સંસ્થા છે પંચાયતી રાજ, એના વિશે આપણે વિસ્તારથી સમજીએ. મિત્રો, સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ, આ શબ્દ આપ જ્યારે જ્યારે ગ્રેજ્યુએશનમાં સ્નાતક કક્ષાએ પંચાયતી રાજના માળખા વિશે, ત્રિસ્તરીય માળખા વિશે વિસ્તારથી સમજ્યા તો હશો જ. સાથે આપ ગ્રામીણ ક્ષેત્રથી જો આવતા હોય તો ગ્રામીણ ક્ષેત્રમાં પણ દર પાંચ વર્ષે આપ ગ્રામ પંચાયતોની ચૂંટણી પ્રક્રિયા, સરપંચનું મહત્ત્વ, સાથે તલાટી, ગ્રામસેવક, પંચાયતી રાજના જે અધિકારીઓ છે, ગ્રામ પંચાયતમાં જરૂરી દસ્તાવેજો આપણે લેવા જતા હોઈએ છીએ, એમાં જમીનના પુરાવા હોય, કેટલાક દાખલાઓ પણ હોય, યોજનાઓ માટેના ફોર્મ્સ હોય, તો એ ગ્રામીણ ક્ષેત્રે જેને આપણે સચિવાલય કહીએ છીએ એવી ગ્રામ પંચાયતમાં મોટાભાગની જે વહીવટી પ્રક્રિયાઓ ત્યાંથી આપણને સરળતાથી મળી રહે છે. એના માટે સરકારશ્રીએ આખું પંચાયતી રાજના ત્રિસ્તરીય માળખાની રચના કરી છે. એ ત્રિસ્તરીય માળખામાં નીચલામાં નીચલું એટલે કે નાગરિકની ખૂબ જ નજીક પોતાના ગામમાં જ કે પોતાના ગામની બાજુમાં સરળતાથી પોતાને પડતી મુશ્કેલીઓ, જરૂરી સરકારી દસ્તાવેજો, જરૂરી સરકારી યોજનાઓ વિશેની તમામ માહિતી તથા આરોગ્યલક્ષી સારસંભાળ, સુધરાઈ અંગેની જે સમસ્યાઓ હોય તો એની રજૂઆત માટે પણ આપણે મોટેભાગે ગ્રામ પંચાયતનો સંપર્ક કરતા હોઈએ છીએ. સાથે સાથે વર્તમાન સમયમાં આપણે જોઈશું તો સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓને સૌથી વધુ ટેકનોલોજીના માધ્યમથી સરકારશ્રીએ જોડીને જરૂરી જે કંઈ પણ મુશ્કેલીઓ છે, એક સમયે આપણે હાર્ડ કોપીમાં બધા દસ્તાવેજો લેવા જતા હતા, પરંતુ ડિજિટલાઇઝેશનને કારણે આ બધી યોજનાઓ ખૂબ જ સરળતાથી આપણા મોબાઈલ ઉપર પણ અને નજીકમાં નજીકથી જે કંઈ પણ દસ્તાવેજો જોઈતા હોય તો સ્થાનિક સ્વરાજ્યની સંસ્થા તરીકે પંચાયત, ગ્રામ પંચાયતમાં આપણે જઈને એ બધી બાબતો અને સરળતાથી મેળવી શકીએ છીએ. તો સ્થાનિક સ્વરાજ્યની સંસ્થામાં આપણે જે જિલ્લા પંચાયતનું વહીવટી માળખું છે એમાં જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત અને ગ્રામ પંચાયતના ત્રિસ્તરીય માળખા વિશે બેઝિક માહિતી પણ મેળવીએ અને વધારે પડતું આપણે એમાં ન જઈએ એનું કારણ એ છે કે ત્રિસ્તરીય માળખાનો પરિચય મોટેભાગે તમામ વિદ્યાર્થીઓને હોય જ છે. મુખ્ય હેતુઓ જે છે એ હેતુઓમાં આપણે જોઈશું તો એ હેતુઓ આ એકમમાં ગ્રામ સ્વરાજ અંગેનો ખ્યાલ આપ મેળવી શકશો. સાથે સાથે લોકભાગીદારી વિશે આપ જાણી શકશો, પંચાયત રાજ વ્યવસ્થા વિશે પણ સમજી શકશો. ગ્રામ સ્વરાજ અંગેનો જે ખ્યાલ છે એ ખ્યાલને ખૂબ જ વિસ્તારથી સરળતાથી સમજવા હોય તો મહાત્મા ગાંધીજીના જે કંઈ પણ વિચારો છે એ વિચારો, ગ્રામ અંગેના વિચારો વિશે આપણે સમજવું જોઈએ, વાંચન કરવું જોઈએ. તો ગ્રામ સ્વરાજ અંગેનો ખ્યાલ મહાત્મા ગાંધીજીનો જે વિચાર છે એમાં એમણે એક શબ્દમાં આપણે વિચારીએ તો દરેક ગામડું સ્વાયત્ત ગણરાજ્ય છે એક એવો ખ્યાલ સાથે એમણે જે હિન્દ સ્વરાજની કલ્પના કરી છે એમાં ગ્રામીણ ક્ષેત્રે લોકભાગીદારી અને પંચાયતી રાજ વ્યવસ્થામાં કેટલું મહત્ત્વ છે એની તમામ બાબતો ખૂબ જ તાત્વિક રીતે આવરી લઈને મહાત્મા ગાંધીજીએ જે હિન્દ સ્વરાજ પુસ્તક લખ્યું છે એ પુસ્તકનો આપણે અભ્યાસ કરવાથી પણ વિસ્તારથી ખ્યાલ આવી શકે છે. પ્રાસ્તાવિક રીતે જોઈશું તો સુશાસન, પ્રજાની લોકભાગીદારી, લોકશાહી રાજ્ય, ગ્રામ સ્વરાજનો ખ્યાલ અને પંચાયત એક સ્થાનિક શાસન પ્રણાલી, આ મુખ્ય બાબતોમાં સુશાસન કોઈપણ નાગરિક કે વ્યક્તિને પોતાના જ ગામમાં ખૂબ જ સરળતાથી તમામ માહિતી આપણને મળી રહે, એ માહિતી લેવા માટે, એ દસ્તાવેજો લેવા માટે કોઈ તકલીફ ન પડે અને જો એવો ભાવ આપણને પ્રગટે કે ગામમાં ખૂબ જ સરસ પ્રણાલી ગોઠવવામાં આવી છે તો દરેક નાગરિક અથવા વ્યક્તિને એવો જ ભાવ થાય કે અમારા ગામમાં સુશાસન ચાલી રહ્યું છે. સાથે સાથે તાલુકા, જિલ્લા કક્ષા અને રાજ્ય કક્ષાએ એટલે મોટા સચિવાલયો જે છે, પાટનગરના સચિવાલયો છે, ત્યાં સુધી આવવું ન પડે એવી વ્યવસ્થાઓ સરળતાથી આજે આપણે ડિજિટલાઇઝેશનના માધ્યમથી પણ મેળવી શકીએ છીએ. સાથે સાથે સુશાસનની પ્રણાલીમાં એક તરફે વહીવટીતંત્ર જ જવાબદાર હોય છે એવું નથી, એમાં લોકોની ભાગીદારી પણ ખૂબ અગત્યની હોય છે. જ્યાં સુધી ગ્રામીણ ક્ષેત્રમાં પોતાના ગામમાં કોઈ પણ ગામની સમસ્યા હોય કે પછી ગામના કોઈ વિકાસની પરિયોજના હોય તો એમાં લોકોની જે જવાબદારી છે, એમની જે સહભાગીપણું છે, એ સહભાગીપણું જો સાથે જોડાય નહીં તો એના કારણે સુશાસનની વ્યવસ્થામાં પણ તકલીફ પડે છે. એક તરફે સરપંચશ્રી હોય કે તલાટી ક્રમ મંત્રી હોય કે બીજા સચિવાલયના અધિકારીઓ હોય, એ ગામની સારી વહીવટી વ્યવસ્થા જળવાઈ રહી એના માટે ઓછા સહકારને કારણે પણ, નાગરિકોના ઓછા સહકારને કારણે પણ એમાં તકલીફ પડતી હોય છે. આમ સુશાસન માટે પ્રજાની લોકભાગીદારી પણ ખૂબ જરૂરી છે. સાથે સાથે લોકભાગીદારીમાં આર્ટિકલ ચાલીસમાં જે વર્ણવવામાં આવ્યું છે કે રાજ્ય પંચાયતોના કલ્યાણ માટે અથવા તો પંચાયતોના નિર્માણ માટે પગલાં લેશે, એ આર્ટિકલને કારણે લોકશાહી સત્તાનું જે વિકેન્દ્રીકરણ કરવામાં આવ્યું, મોટેભાગે બંધારણીય સુધારો જે ઓગણીસો બાણુંમાં કરવામાં આવ્યો, તોતેરમો સુધારો, એમાં ગ્રામ પંચાયત અને અને પાલિકાઓને જે સત્તાઓ આપવામાં આવી, એટલે જે વહીવટી વ્યવસ્થા જે છે એ વહીવટી વ્યવસ્થામાં લોકભાગીદારી એમાં વધે એના માટેની કેટલાક પ્રાવધાનો કરવામાં આવ્યા. સાથે સાથે ભારત એક ગણતંત્ર ગણતંત્ર વ્યવસ્થાવાળું દેશ છે અને એમાં આપણે જોઈશું તો છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસથી રિપબ્લિક ઓફ ઇન્ડિયા ગણતંત્ર રાજ્યનો જે ખ્યાલ અપનાવ્યો છે, એમાં લોકોના ભાગીદારી જે છે એ ભાગીદારીના આધારે પછી એ કોઈ પણ પંચાયત પ્રણાલી હોય, વહીવટી વ્યવસ્થા હોય, પછી મોટા જે સંસદીય સભાઓ જે છે લોકસભા કે રાજ્યસભા સુધી, એમાં પણ પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ એમાં ભાગ લેતા હોય છે અને એમના દ્વારા રજૂ કરાતા પ્રશ્નો વખતો વખત સરકારશ્રી દ્વારા અમલી કરીને જે કોઈ પણ સમસ્યા હોય અથવા તો વિકાસાત્મક સમસ્યા હોય તો એને આગળ લઈ જવા માટે પ્રયત્ન કરવામાં આવે છે. સાથે સમસ્યાનું નિર્મૂલન માટે પણ કેટલાક કાયદાઓ પણ ઘડવામાં આવે છે. આમ ડેમોક્રેટિક એટલે કે લોકશાહી ધોરણે જે આખી વ્યવસ્થા જે રચાઈ છે એમાં નાગરિકોનો કે પ્રજાનો અવાજ દબાઈ ન જાય અને કોઈપણ શાસન વ્યવસ્થા હાવી ન થાય એના માટે પણ કેટલાક પ્રાવધાનો, કોર્ટની રચનાઓ પણ કરવામાં આવી છે. સાથે સાથે સંવિધાનમાં જે કંઈ પણ વ્યવસ્થાઓ છે એ વ્યવસ્થામાં આર્ટિકલ ઓગણીસમાં ક્યારેક પ્રશાસનિક વ્યવસ્થા વધારે પડતું સરમુખત્યારશાહી શાસન બનતું હોય તો એવા સમયે સામાજિક આંદોલનો કરવા માટેની પણ ભેગા થવા માટે અને ભેગા થઈને દેખાવ કરવા માટે પણ આર્ટિકલ ઓગણીસમાં એ પ્રાવધાન કરવામાં આવ્યા છે. ગ્રામ સ્વરાજનો જે ખ્યાલ છે એ ગ્રામ સ્વરાજનો ખ્યાલમાં આર્ટિકલ ચાલીસમાં જે વ્યવસ્થા કરવામાં આવી એને અનુસંધાને પાલિકાઓ અને પંચાયતોની રચના તોતેરમાં સુધારાઓમાં ઈસવીસન ઓગણીસો બાણુંમાં ભારત સરકાર દ્વારા કાયદો પસાર કરીને એ અમલી કરવામાં આવ્યો. સાથે પંચાયતોમાં જે કંઈ પણ એની વહીવટી વ્યવસ્થાઓ કઈ રહેશે એ પંચાયતની વહીવટી વ્યવસ્થાઓમાં પણ કેટલાક ભાગો જે છે એ ભાગોમાં નાગરિક સત્તા, નાગરિક સત્તામાં જે અઢાર વર્ષથી વધુ એટલે કે જે મતદાનને ઉંમરે પહોંચ્યા હોય, મતદાન કરતા વ્યક્તિઓ હોય, એમની બનેલી ગ્રામસભાઓ દ્વારા કેટલાક બજેટને લગતી પ્રાવધાન, નિર્ણયો લેવાની વત્તા કેટલીક સમસ્યાઓ નિર્મૂલન હોય કે પછી વિકાસાત્મક પરિયોજનાઓ હોય, એ પરિયોજનાઓને પણ આગળ લઈ જવા માટે ગ્રામસભાનું મહત્ત્વ ખૂબ જ અમલી કરવામાં આવ્યું. આમ ગ્રામ સ્વરાજનો ખ્યાલ એટલે લોકોની સહભાગિતા વધે, લોકો વધુને વધુ એમાં જોડાય, પોતાના ગામને આગળ લઈ જવા માટે, ગામની સમસ્યા નિર્મૂલન માટે, શિક્ષણ માટે, પાણી જેવી સમસ્યાઓ નિર્મૂલન માટે કે પછી સરકારની યોજનાઓના અમલીકરણ માટે હંમેશા ગ્રામસભાનું સૂચન અને એનું જે સર્ટિફિકેટ હોય છે એ સર્ટિફિકેટને આધીન દરેક વિકાસની યોજનાઓ કે ગ્રામનો જે વહીવટ છે એ વહીવટનો દિશા નિર્દેશ થતો હોય છે. સરપંચની ચૂંટણી પાંચ વર્ષે જે કરવામાં આવે છે, સાથે સાથે સરકારી અધિકારી તરીકે, સચિવ તરીકે તલાટી ક્રમ મંત્રીની ભૂમિકા હોય છે. ત્રીજા અધિકારી તરીકે ત્રણથી ચાર ગામો વચ્ચે ગ્રામસેવકની પણ નિમણૂક કરવામાં આવેલી હોય છે, જે ગામની ખેતી, એગ્રીકલ્ચર, બિયારણો, જંતુનાશક દવાઓ અને ગામને કોઈ તકલીફ ન થાય જમીનને લગતી ઉપજોમાં અથવા તો અસરકારક ભાવ મળી રહે એને માટે હંમેશા એ ગ્રામસેવક કે ગ્રામ મિત્રની પણ વ્યવસ્થા જે તે ગામમાં થયેલી હોય છે. આમ પંચાયત જે છે એ પંચાયત એક સ્થાનિક શાસન પ્રણાલી તરીકે કામ કરતી હોય છે. એ સ્થાનિક શાસન પ્રણાલીમાં કેમ? તો મોટે ભાગે જે ગ્રામસભા દ્વારા જે કંઈ પણ નિર્ણય લેવામાં આવે છે એ નિર્ણયોને આધીન એમાં એના બજેટને લગતા વિવિધ સમિતિઓ જે છે, સમિતિઓમાં સુધરાઈની સમિતિઓ, ઇલેક્ટ્રોનિક ઇલેક્ટ્રિક વ્યવસ્થા કરવા માટે સામાજિક ન્યાય સમિતિ કે અન્ય જે કંઈ પણ સરકાર દ્વારા બજેટ સમિતિ હોય છે, તો એ બજેટ સમિતિમાં પણ કેટલીક પ્રાવધાનો કરીને ટોટલ બજેટ બનાવીને જે તે નાણાકીય વર્ષમાં, નાણાકીય વર્ષ પૂરું થાય એના પહેલાં એ બજેટ મૂકીને આગામી વિકાસ માટેની યોજનાઓ કે બજેટની યોજનાઓ અમલી કરવાની હોય છે. આમ લોકશાહી સત્તાનું વિકેન્દ્રીકરણના ખ્યાલમાં ગ્રામ પંચાયતોનું ખૂબ જ મહત્ત્વનું યોગદાન છે અને તેથી જ મહાત્મા ગાંધીએ કહ્યું છે કે all the village are nation state, દરેક ગામડું સ્વાયત્ત ગણરાજ્ય છે. આમ પંચાયત એક સ્થાનિક શાસન પ્રણાલી તરીકે આપણે એને ઓળખી શકીએ છીએ. મુખ્યત્વે આપણે જોઈશું તો સરપંચ કે મુખીની જે ભૂમિકા છે એ સરપંચ કે મુખીની ભૂમિકા મોટે ભાગે કોઈપણ સમિતિઓમાં કે મિટિંગોમાં એ અધ્યક્ષ તરીકેની ભૂમિકા હોય છે. ગામના તકરારોના નિવારણ માટે પણ એમની ભૂમિકા આગળ પડતી હોય છે. સાથે સાથે સરપંચોની જે ચૂંટણી કરવામાં આવે છે, રાજ્ય સરકાર દ્વારા વખત વખત જાહેરનામા બહાર પાડીને ક્યારેક ક્યારેક એમાં સમરસ ગ્રામ પંચાયતોનો પણ ઉલ્લેખ આવતો હોય છે કે જે ગ્રામ પંચાયતમાં એકદમ સંપ હોય અથવા તો એ ચૂંટણી પ્રક્રિયામાં ભાગ લેવામાં એમનો રસ ના હોય અથવા તો કોઈ પણ તંગદિલીવાળું વાતાવરણ ઊભું ન થાય એના માટેની આખી વ્યવસ્થાની એક સમજણ છે, એના માટે પણ સમરસ ગ્રામ પંચાયતોની યોજના, કેટલાક સમરસ ગ્રામ પંચાયતો માટે સરકારી અનુદાન પણ વ્યવસ્થા હોય છે કે જે ગામોમાં ચૂંટણી ચૂંટણી પ્રથા નથી અથવા ચર કરાવવા માંગતા નથી, સમરસ થઈ રહ્યું છે, એવા કિસ્સામાં વિકાસ માટેની ગ્રાન્ટ જે તે ગામને રાજ્ય સરકાર કે જિલ્લા પંચાયત દ્વારા એ ફાળવી આપવામાં આવતી હોય છે. સાથે સાથે કોઈપણ કામમાં પંચનો જે અભિપ્રાય હોય છે એ અભિપ્રાય મુખ્યત્વે ધ્યાનમાં લેવામાં આવતો હોય છે. ગ્રામસભાનું આયોજન વર્ષમાં બે વાર જેટલું થતું હોય એ બે ઓછામાં ઓછા બે વાર તો કરવું જરૂરી છે એવો નિયમ અમલી કરવામાં આવ્યો છે. એવા સમયે પંચનો અભિપ્રાય વખતો વખત, પંચ એટલે જે કંઈ પણ સમિતિઓના વડાઓ છે એનો અભિપ્રાય લેવો ખૂબ જ જરૂરી બને છે. સાથે સાથે પ્રજાસત્તાક ગામનો જે છે એ ડેમોક્રેટિક વિલેજ એટલે કે એમાં ગ્રામજનોની ભૂમિકા સૌથી વધુ હોય. ગ્રામજનોના સહકાર કોઈપણ સમસ્યાના નિરાકરણ માટે, સરકારી યોજનાઓના અમલીકરણ માટે, સાચા અમલીકરણ માટે વખતે વખત સર્વેની કામગીરી હોય તો એવા સમયે પણ ગામની ગામના લોકોને ખૂબ જ જરૂર પડતી હોય છે અને એમના સહકાર વગર એ અમલી થતું નથી. સાથે સાથે ગ્રામ સમિતિઓ જે છે એ ગ્રામ સમિતિઓ મોટે ભાગે બજેટને લગતું હોય કે પછી સામાજિક ન્યાય સમિતિ હોય, આવી જે મુખ્ય મુદ્દાની જે સમિતિઓ છે એ સમિતિઓ પોતપોતાની રીતે કાર્ય ભૂમિકા ભજવતી હોય છે. સાથે સાથે પંચાયતે ધ્યાનમાં રાખવાની જે મુખ્ય બાબતો છે એ બાબતોમાં આપણે જોઈશું તો કેટલીક જવાબદારીઓના સંદર્ભમાં પણ આપણે જોઈશું. એ જવાબદારીઓમાં મોટેભાગે ગ્રામ સમિતિઓમાં એ વિકેન્દ્રિત થયેલી પણ હોય છે અને તમામ નિર્ણયો જે છે વર્ષમાં બે વાર ગ્રામસભા ભરીને ગામના લોકો કે જે ચૂંટણી પ્રક્રિયામાં ભાગ લેતા હોય, મતદાન કરતા હોય એવા વ્યક્તિઓની બનેલી ગ્રામસભા જે હોય છે એ ગ્રામસભામાં મુખ્યત્વે લેવાયેલા નિર્ણયો એ લેવાયેલા નિર્ણયો ગ્રામ પંચાયત અમલી કરતું હોય છે. સાથે સાથે મુખ્ય જવાબદારીની વાત આપણે કરશું તો મુખ્ય જવાબદારીની વાતમાં એક તો કૃષિ અંગેની જે બાબતો છે એ બાબતો પર દેખરેખ રાખવી, સિંચાઈને લગતી બાબતો જે છે એ સિંચાઈને લગતી બાબતોમાં પણ મુખ્યત્વે કયા વિસ્તારમાં, કયા ફળિયામાં, કયા પરા વિસ્તારમાં પાણીની સમસ્યાઓ છે તે નિર્મૂલન માટે પણ એ ખૂબ જ મહત્ત્વનો ભાગ ભજવતું હોય છે. સાથે સાથે પશુપાલન, ડેરી ઉદ્યોગ, મરઘા બતકાઓનો ઉછેર, એ બધા જે કંઈ પણ બાબતો છે એ બાબતોમાં પણ પંચાયત દેખરેખ રાખીને એના કાર્યક્રમો અમલી કરતી હોય છે.
તો આ સરપંચ કે મુખીની ભૂમિકા વિશે આપણે જોયું. પંચોનો જે આખો અભિપ્રાય છે એ અભિપ્રાયને આધીન આખી પ્રજાસત્તાક ગામની વ્યવસ્થા અમલી થતી હોય છે. એવા કિસ્સામાં ગ્રામ સમિતિઓ, ગ્રામ સભા, આ બધા જે પાયાની ભૂમિકાઓ છે એ પાયાની ભૂમિકાઓમાં કામ થતું હોય છે. કેટલાક વિસ્તારો એવા છે કે જેમાં ગ્રામ પંચાયતને આપણે કયા નામથી ઓળખી શકીએ છીએ, તો એના કેટલાક રેફરન્સીસ આપણે જોઈશું. તો મધ્ય ભારતમાં ગ્રામ પંચાયતો એક પંચમંડળી તરીકે ઓળખવામાં આવતી હતી. બિહારમાં ગ્રામ પંચાયતો ગ્રામ જનપદ તરીકે એ ઓળખવામાં આવતી. પરદેશી સત્તાઓના શાસનમાં પંચાયત વ્યવસ્થાની પતનની શરૂઆત થઈ. મોટેભાગે ઈસ્ટ ઇન્ડિયા કંપનીના શાસનનો અમલી થયો, અંગ્રેજો બ્રિટિશ રૂલ આવ્યો, કોલોનિયલ પ્રથા આવી, એટલે ઇંગ્લેન્ડની જે વ્યવસ્થા હતી એ ઇંગ્લેન્ડની વ્યવસ્થાનું સીધું માળખું ભારતમાં અમલી થયું અને એના કારણે જે લોકશાહી વ્યવસ્થા, જેને આપણે પંચમંડળી, જનપદ જેવા નામોથી ઓળખાતી જે ડેમોક્રેટિક એટલે કે લોકશાહી વ્યવસ્થાવાળી જે આખી ગ્રામ રચના, શાસન પ્રણાલી છે, એ શાસન પ્રણાલીને ખૂબ જ ઠેસ પહોંચે છે અને આખી વ્યવસ્થાનો મોટે ભાગે એના સત્તાવિહીન થઈ જાય છે. મહાત્મા ગાંધીજીના જે પંચાયતી રાજ અંગેના વિચારો છે એ પંચાયતી રાજ અંગેના વિચારોમાં આપ હિન્દ સ્વરાજ પુસ્તક આપ વિસ્તારથી વાંચો તો મહાત્મા ગાંધીજીના વિચારો જે ગ્રામ અંગેના વિચારો છે એ વિસ્તારથી તમને ખ્યાલ આવશે. આમ પંચાયતો માટે જે ઓળખાતા શબ્દો આપણે જનપદ કે ગ્રામ જનપદ તો જોયા, પરંતુ તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ અને છેલ્લે ગ્રામ કક્ષાએ, એટલે પંચાયતી રાજનું ત્રિસ્તરીય જે માળખું આપણે જોયું એ ત્રિસ્તરીય માળખામાં પણ લોકશાહી સત્તાનું વિકેન્દ્રીકરણ થયેલું હોય છે. ગ્રામ પંચાયત જ્યારે બજેટ બનાવતું હોય ત્યારે એ તાલુકા પંચાયતને મોકલી દેવામાં આવે છે. તાલુકા પંચાયત બનાવેલ બજેટના અનુસંધાનમાં એમને મળેલું જે વ્યવસ્થા માટેનું આખું જે બજેટ હોય જિલ્લા કક્ષાએથી એ ગ્રામ પ્રમાણે નક્કી થયેલા ગ્રામ પ્રમાણે એ પહોંચાડી દેવામાં આવે છે. બીજી એક ગુજરાત સરકારની જે શાસન પ્રણાલીમાં મનરેગા યોજના જે છે એ મનરેગા યોજનામાં મોટે ભાગે એવો ખ્યાલ અપનાવવામાં આવ્યો છે કે ભાઈ ગામના લોકો જ નક્કી કરીને પોતે જે કામ હોય છે એ કામ મંજૂર કરાવીને પોતાના જ ગામના વિકાસમાં એ શ્રમદાન કરીને રોડ રસ્તા કે વૃક્ષારોપણ કે પછી બીજા ઘણા બધા એવા કામો છે એ કામોને મંજૂર કરાવીને ગામનો વિકાસ કરાવી શકે છે. એટલે આમ વિશ્વની સૌથી મોટી એ યોજના આપણે ઓળખાવી શકીએ છીએ. અને લોકશાહી સત્તાના વિકેન્દ્રીકરણમાં સૌને માટે કામની જે યોજના છે, ઓછામાં ઓછા સો દિવસની જે રોજગારીનો ખ્યાલ છે, ગેરંટીનો ખ્યાલ, એ આ યોજનાઓમાં અમલી થતો હોય છે. સાથે સાથે ગ્રામ કક્ષાએ જે ગ્રામ પંચાયતોની જવાબદારીઓ છે એ ગ્રામ પંચાયતોની જવાબદારીઓમાં સિંચાઈ, લઘુ સિંચાઈ, કૃષિને લગતી બાબતો, સારા બિયારણોવાળી ખેતી, પાક ન બગડે એના માટેની દેખરેખ, જંતુનાશક દવાઓ અને ડેરી ઉદ્યોગ, મરઘા બતકાનો જે ઉછેર છે એને લગતા વ્યવસાયો, મત્સ્ય ઉદ્યોગ એટલે કે તળાવોમાં મત્સ્યપાલન કરીને આવક રળવા માટે જે તે સખી મંડળો હોય કે યુવા મંડળો હોય એ બનાવીને પણ એની આવક ઊભી કરવા માટેની આખી યોજના અમલી થતી હોય છે. ફોરેસ્ટ વિલેજીસની વાત કરશું તો ગૌણ વન પેદાશો છે, જંગલની નજીક જોડાયેલા જે ગામો છે, મોટેભાગે ટ્રાઇબલ એરિયાની આપણે વાત કરશું તો ફોરેસ્ટ પ્રોડ્યુસની જે વાત છે ગૌણ વન પેદાશોની, તે ગૌણ વન પેદાશોનું જે આયોજન છે એ આયોજન સરકારશ્રી સાથે રહીને ટેકાના ભાવ મળી રહે એના માટે અને રોજગારીનું સંચાલન ચાલે એના માટેની વ્યવસ્થા આખી ગ્રામ પંચાયત દ્વારા થતી હોય છે. સાથે સાથે લઘુ ઉદ્યોગો, ખાદી ઉદ્યોગ, પીવાના પાણીની વ્યવસ્થા, બળતણ અને ઘાસચારો, વીજળીના વિતરણની ગ્રામ્ય કક્ષાએ આયોજન, ગ્રંથાલયો, પ્રૌઢ અને અનૌપચારિક શિક્ષણની વ્યવસ્થા, સાંસ્કૃતિક પ્રક્રિયાઓ, પ્રવૃત્તિઓ, બજારની પ્રક્રિયામાં સૌથી પ્રિય અત્યારે જો થઈ પડ્યું હોય લોકોને ગ્રામ કક્ષાએ તો એ હાટ બજાર છે, જે અઠવાડિક કે પખવાડિક એ હાટ બજારનું આયોજન થતું હોય છે. વાર્ષિક રીતે મેળાઓનું પણ આયોજન થતું હોય છે. તો એ ગામની આખી ભૂમિકા એમાં જોવા મળે છે ગ્રામ સ્તરે. સાથે સાથે હોસ્પિટલોનું નિર્માણ કે દવાખાનાઓ દ્વારા પણ રોગચાળા સંદર્ભે કોઈને તકલીફ ન પડે એના માટેનું પણ સુચારુ વ્યવસ્થાપન, કુટુંબ કલ્યાણ માટેની યોજનાઓ અસરકારક રીતે અમલી થઈ જાય એના માટે સરકારશ્રી દ્વારા અમલી થયેલી તમામ યોજનાઓ ગ્રામ સુધી ગ્રામ પંચાયત દ્વારા પહોંચાડવામાં આવતી હોય છે. સાથે સાથે મહિલા અને બાળ વિકાસને લગતા તમામ પ્રોગ્રામ આપણે ભારતમાં આપણે જોઈશું તો આખા વર્લ્ડમાં સૌથી જો વધુ ધ્યાન આપવામાં આવતું હોય તો બાળજન્મ વખતે મહિલાઓ માટે જે યોજનાઓ છે મહિલા અને બાળ વિકાસ મંત્રાલય દ્વારા, એ ખૂબ જ અસરકારક રીતે ગ્રામ કક્ષાએ સૌથી વધુ અસરકારક પ્રોગ્રામ અમલી કરીને બાળ મૃત્યુ ન થાય અને કુપોષણની સ્થિતિ ન થાય એના માટે પણ સૌથી વધુ પ્રોગ્રામો અમલી કરવામાં આવતા હોય છે, જે ગ્રામ પંચાયત દ્વારા દેખરેખ રાખવામાં આવતી હોય છે. સાથે સાથે અનુસૂચિત જાતિઓ, અનુસૂચિત જનજાતિઓ અને અન્ય નબળા વર્ગોને તકલીફ ન પડે એમની કલ્યાણકારી યોજનાઓ અમલી બની રહે અને વખતો વખત સમયસર યોજનાઓનો એ લાભ થાય એના માટે પણ એ અમલી કરવાનું કામ પંચાયત ગ્રામ પંચાયતનું હોય છે. સાથે સાથે સામુદાયિક અસ્કયામતો, કુદરતી સંસાધનનો સંવર્ધન, યુનિક જે કોઈ પણ ખનિજ સંપદા ધરાવતો પ્રદેશ કે વન્ય સંપદા ધરાવતો જે વિસ્તાર હોય છે તો એનું રખરખાવ માટેની પણ કામગીરી ગ્રામ પંચાયત દ્વારા દેખરેખ રાખવામાં આવતી હોય છે. તો આમ આપણે આ સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓમાં ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની મુખ્ય બાબતો મેળવી. વધારે ડિટેલમાં જવા માટે આપ ઓગણીસો ને બાણુંમાં જે અમલી કરેલો કાયદો જે છે તોતેરમો બંધારણીય સુધારો, એ તોતેરમો બંધારણીય સુધારો આપ ગ્રામ પંચાયત અથવા તો સરકારશ્રીની કન્સર્ન ડિપાર્ટમેન્ટની પંચાયત વિભાગને આ વેબસાઇટનો અમલ વેબસાઇટ ઉપર જઈને પણ એક કાયદાના અમલીકરણ માટેની પ્રયુક્તિઓ પીડીએફ સ્વરૂપે અવેલેબલ હોય તો વિસ્તારથી એનું જ્ઞાન મેળવી શકો છો. આમ સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ વિશે કેટલીક બાબતો વિશે આપણે આજે ચર્ચા કરી. આવનારા સમયમાં નવા એકમ સાથે ફરીથી આપણે મળીશું. ત્યાં સુધી આ બાબત અને ધ્યાનમાં રાખીને કેટલાક જે સ્વાધ્યાય માટેના પ્રશ્નો છે એ સ્વાધ્યાય માટેના પ્રશ્નોને આધારે કેટલીક નોંધ આપ તૈયાર કરશો, જેથી આપને એ એકમના અભ્યાસ માટે વિસ્તારથી ખ્યાલ આવશે. એ સ્વાધ્યાય માટેના જે પ્રશ્નો છે એ પ્રશ્નોમાં મુખ્યત્વે જોઈશું તો ગ્રામ સ્વરાજ અંગેનો ખ્યાલ આપ સમજાવી શકશો. લોકશાહી રાજ્યનો અર્થ આપ આપવા માટે કેટલાક રેફરન્સનો ઉપયોગ કરીને પણ એની નોંધ તૈયાર કરી શકશો. પંચાયત એક સ્થાનિક શાસન પ્રણાલી તરીકે મુદ્દાસર લખો, એ પ્રશ્નમાં પણ જે ત્રિસ્તરીય માળખાની આપણે રચના કરી, સાથે સાથે વિસ્તારથી નોંધ તૈયાર કરવા માટે તોતેરમો બંધારણીય સુધારો એટલે કે ઓગણીસો બાણુંમાં જે અમલી થયેલો કાયદો છે એના વિશે વિસ્તારથી આપ સમજીને એની નોંધ તૈયાર કરી શકશો. ફરીથી નવા વિષય સાથે મળીશું, ત્યાં સુધી રજા આપશો. આવજો.
स्वाध्यायः परमं तपः।